નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. વરણામા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા રતનપુર ગામનો લિસ્ટેડ બુટલેગર ત્યાંથી વિદેશી દારૂ ભરેલ ગાડી ઝડપી પાડી. Vadodara જિલ્લા ગ્રામ્ય વિસ્તારમાંથી વિદેશી દારૂ માંગે તો બ્રાન્ડની વિદેશી દારૂ મળે, પણ પીવાય પણ છે, વેચાય પણ છે. જ્યારે વાત કરવામાં આવે તો વરણામા પોલીસના પીએસઆઈ વિરામ લાંબરિયા છેલ્લા 6 માસથી વરણામા પોલીસ સ્ટેશનમાં કાર્યભાર સંભાળે છે. જ્યારે વાત કરીએ તો 16 જેટલા વિદેશી દારૂના કેસો કરવામાં આવ્યા છે. વરણામા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વિરામ લાંબરિયા તથા સેકન્ડ પીએસઆઈ એસજે રાઠવા તેમજ પોલીસ કર્મચારીઓને બાતમી હકીકત મળી કે ઉત્તરાયણના તહેવારના દિવસે રતનપુર ગામનો વિદેશી દારૂ બુટલેગર રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ રતનપુર ગામમાં આવેલ પોતાનું મકાન ભાડે આપેલ તે મકાનની બાજુમાં બોરડીની જાળીઓમાં ડાર્ક ભૂરા કલરની i10 ગાડીમાં વિદેશી દારૂ રાખીને વેચાણ કરે છે. જે બાતમીને વાકેફ રાખીને સ્થળ પર વરણામા પોલીસ સ્ટેશનના રેડ કરતા જગ્યા બુટલેગર રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ મળી આવ્યો નહીં. જ્યારે વરણામા પોલીસને જોઈ રાકેશ ઉર્ફે લાલો રજનીકાંતની પત્ની અને મહિલા બુટલેગર સીમા સાંકડી ગલીમાં થઈને ભાગી જવામાં સફળ થઈ હતી. ત્યારે વરણામા પોલીસે બંને પતિ પત્નીને વોન્ટેડ જાહેર કર્યા હતા. વરણામા પોલીસે ગાડીમાંથી ભારતીય વિદેશી દારૂના ક્વાટરિયા કુલ નંગ 419 જેની કિંમત 41,900 તથા i10 ગાડી જેની કિંમત 4 લાખ, કુલ રૂપિયા 4,41,900 પ્રોહી મુદ્દામાલ કબજે કરી વરણામા પોલીસે બંને પતિ પત્નીને વોન્ટેડ જાહેર કરી શોધખોળ આદરી છે. Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.